ભગવાન શ્રી પરશુરામનો જન્મોત્સવ આજે ખાત્રીજના પવિત્ર પર્વે ધામધૂમપૂર્વક ઉજવાયો હતો આ પ્રસંગે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું બ્રાહ્મણો આરાધ્ય દેવ ભગવાન શ્રી પરશુરામનો નો જન્મોત્સવ આજે અખાત્રીજ પવિત્ર પર્વે ધામધૂમ પૂર્વક ઉજવાયો હતો આર્યવ્રત બ્રાહ્મણ સમાજ સેવા સમસ્ત રાજસ્થાન સમાજના અધ્યક્ષ ભવરલાલ ગોડ સહિતના અગ્રણીઓની આગેવાનીમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા ભગવાન પરશુરામ ના આયોજન કરવામાં આવ્યું હતું વૈશાખ સુ ત્રીજ એટલે અક્ષય તૃતીયા અને અક્ષય તૃતીયા એટલે ભગવાન પરશુરામ નો જન્મોત્સવ ભગવાન પરશુરામે ભગવાન વિષ્ણુ ના છઠ્ઠા અવતાર છે જે ચિરંજીવી છે સનાતન ધર્મ ભગવાન શ્રી પરશુરામ પ્રસંગે આજે સવારે આઠ કલાકે શોભાયાત્રા પ્રસ્થાન જે શોભાયાત્રા ચાર રસ્તા કોઠી કચેરીના માર્ગે આગળ વધી રાજમહેલ રોડ વિશ્વનાથ મહાદેવ મંદિરે પહોંચી હતી જ્યાં શોભાયાત્રા મહાઆરતી સાથે સંપન્ન થઈ હતી આ પ્રસંગે ઈશકોન મંદિરના નિત્યાનંદ સ્વામી સહિત ધાર્મિક સામાજિક રાજકીય ક્ષેત્રોના અગ્રણીઓ અને શ્રદ્ધાળુ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત

શુભ દિવસ છે ભગવાન પરશુરામજીની જયંતિનો દિવસ છે એને લીધે અહીંયા બધા બ્રાહ્મણોને અલાવા બધા સનાતી ધર્મના લોકો સામાજિક અગ્રણીઓ રાજકીય પ્રશાસનના અધિકારીઓ બધા અહીંયા હાજરી આપે છે એને ભગવાનના આશીર્વાદ લઈને પરશુરામ ભગવાનની બધાને જયંતિની શુભકામના આપે છે બધાનો જીવન ધન્ય થાય અમારા વડોદરામાં ખુશાલી રહે અમારા ગુજરાતમાં ખુશાલી રહે એને ઉપર ભગવાનની કૃપા ભણી રહે કરે એનો રૂટ હું ભવનલાલ ગોડ અમારે અહીંયા મહેસાણા નગરથી ફતેહગંજ ફતેહગંજથી કાળાઘોડા કાળાઘોડાથી ચાર રસ્તા ત્યાંથી કાશી વિશ્વનાથ મંદિર ત્યાં આરતી કરીને પૂર્ણાવતી કરીશ રેલીમાં શું મુખ્ય આકર્ષણ રહેશે ઓકે રાજસ્થાનની ઝાંકીઓ છે ભગવાનની ઝાંકીઓ છે પછી રથ છે ભગવાન પરશુરામજીનો બાકી બધી જુદી જુદી ગાડીઓ છે જુદા જુદા અલગ અલગ લોકો પોતપોતાની ગાડી જીપ ખુલ્લી જીપમાં ઓર મહાનુભાવો નેતાઓ બધા આવે છે હાજરી આપે છે ધન્યવાદ યુવાઓને શું કહેવા યુવાનોને આ આજે જે સંસ્કારનો મામલો છે યુવાનોને ખબર પડે કે અમારા આરાધ્ય દેવ કોણ હતા એમનો શું ઇતિહાસ છે આ જાણકારી મળે એને માટે દર વર્ષે આપણે એવા આયોજન કરીએ છીએ